પોરબંદરની છબી સુધારવાની, પોરબંદરની છબી સુધારવાની.
ધરવામાં આવશે. આમ અંદાજે 20 કરોડથી વધુના રસ્તાના કામો આપણે હાથ ઉપર લીધેલા છે. ધરવામાં આવશે. આમ અંદાજે 20 કરોડથી વધુના રસ્તાના કામો આપણે હાથ ઉપર લીધેલા છે.
પોરબંદરની છબી આવ્યું છે. જોઈ શકાય છે દ્રશ્યોની અંદર ભરચક ટ્રાફિક સહિતના વિસ્તારોમાં પેચવર્ક કરવામાં આવી રહ્યો છે, રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે, નવા રોડ રસ્તા બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ આડેધડ અને હલકી અને નબળી ગુણવત્તાનું કામ જેમાં વાહન ચાલે તો પટ્ટા પડી જાય, એક વરસાદનું ઝાપટું આવે તો રોડ ધોવાઈ જાય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. થોડા સમય પહેલા 15મી ઓગસ્ટના સમયગાળામાં ચાલુ વરસાદે રોડ રસ્તાનું કામ કરવામાં આવ્યું હતું. તે જ પ્રમાણે ફરી એકવાર ક્યાંક ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. 20 કરોડ રૂપિયાના માતાબળ રકમના ખર્ચ કરી કરોડો રૂપિયાના ટેન્ડર બતાવી અને લોકોને ફરી એ જ મથામણમાં નાખવાનું કામ ચાલી રહ્યું છે. રાજીવનગર, પરેશનગર સહિતના વિસ્તારો જે છે તેમાં વરસાદી માહોલમાં 4 મહિના 5 મહિના સુધી પાણીનો માહોલ હોય છે. ડામર અને પાણીને બાપે માર્યા વેર હોય છે, પરંતુ અહીંયા આરસીસી અને સિમેન્ટ રોડની જગ્યાએ ડામર પાથરી લોકોને મનમનાવાની વાત કરે છે. આવનારા દિવસોમાં ચૂંટણી નજીક આવી રહી છે. મહાનગરપાલિકાના મતદારોને રીઝવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ ડામર રોડ પાણીવાળા વિસ્તારમાં ચાલી શકે નહીં અને આરસીસી રોડ જે જગ્યાએ પાણી ભરાતું હોય ત્યાં જરૂરી હોય છે, પરંતુ આવનારા સમયમાં મનપાની ચૂંટણીને લઈ અત્યારે લોલીપોપ જેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. પોરબંદર શહેરના મોટાભાગના મુખ્ય રસ્તા ઉપર એક સાંજે અને 13 કૂટે તેવા સાંધા મારવામાં આવી રહ્યા છે અને ચાલુ વાહન ચાલુ ટ્રાફિકની અંદર આ કામગીરી જો કોઈ અકસ્માત થાય તો તેનો જવાબદાર કોણ તેવી સ્થિતિ ઊભી થઈ છે. અને ડામર પાથર્યા પછી એ જ સેકન્ડ વાહન તેની ઉપર અવરજવર કરી રહ્યા છે, તો આને ભ્રષ્ટાચાર નહીં તો શું કહેવાય તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી
પોરબંદરની છબી સુધારવાની, પોરબંદરની છબી સુધારવાની, પોરબંદરની છબી સુધારવાની.
એક સાંજે અને 13 કૂટે તેવા સાંધા મારવામાં આવી રહ્યા છે અને ચાલુ વાહન ચાલુ ટ્રાફિકની અંદર આ કામગીરી જો કોઈ અકસ્માત થાય તો તેનો જવાબદાર કોણ તેવી સ્થિતિ ઊભી થઈ છે. અને ડામર પાથર્યા પછી એ જ સેકન્ડ વાહન તેની ઉપર અવરજવર કરી રહ્યા છે, તો આને ભ્રષ્ટાચાર નહીં તો શું કહેવાય તેવા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા જાહેર મંચ ઉપર બોલ્યા છે કે ઉદ્યોગો લેવા માટે અને અનેક વિકાસના કામ માટે પોરબંદરની છબી સુધારવી જરૂરી છે. સાંભળો શું કહી રહ્યા છે મનસુખ માંડવિયા.
પોરબંદરની છબીને લઈને ઝસકી રહી છે. અહીંયા અમને ધંધો રોજગાર માટે થઈને કઈ અગવડતા તો નહીં પડે ને? દોસ્તો, મારી પ્રાયોરિટી છે કાયદો અને વ્યવસ્થા. મેં કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને એસપી શ્રીને સૂચના આપી છે, કાયદો અને વ્યવસ્થાને લઈને પોરબંદર જિલ્લાની અંદર કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થવો જોઈએ. વ્યક્તિ કોઈ પણ હોય દોસ્તો, ચાહે મારા સામે બેઠનાર લોકો હોય કે સામે બેઠનાર ના લોકો હોય, મારી સ્પષ્ટ સૂચના છે, અમારી કોઈ ટીમ તરફથી કાયદો વ્યવસ્થા ભંગ કરનાર લોકોને બચાવવા માટે ફોન નહીં આવે. દોસ્તો, ઔદ્યોગિક વિકાસ કરવો હોય તો લોકોને આપણે આવકારવા પડશે અને આવકારવા માટે થઈને આપણે આપણો માઇન્ડસેટ બદલવો પડશે. પોરબંદર વિકાસ કરી શકે એવું પોટેન્શિયલ છે અને એટલા માટે થઈને જો કાનૂન વ્યવસ્થા કોઈના માટે કોઈને પ્રશ્ન લાગતો હોય તો એ હવે મારું પ્રશાસન એ રહેવા દેવાનું નથી. અને એટલા માટે દોસ્તો, મારો સુઝાવ છે, મારી સલાહ છે, આપણે પોરબંદરને વિકાસના રાહ તરફ લઈ જવું છે, પ્રગતિના પંથ તરફ લઈ જવું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ પૂરું થઈ રહ્યું છે, એના માટે થઈને બધું જ આયોજન થઈ ગયું છે. લોકોએ વિચાર કરવા જોઈએ, ઇન્ડસ્ટ્રીઝ ગ્રુપ ના મનમાં એ ભાવ થવો જોઈએ, પોરબંદરમાં જવાય, પોરબંદરની જનતા સહયોગ કરશે, પોરબંદરની જનતા સહન નહીં કરે. આપણે બહુ સહન કર્યું છે, તમારે સહયોગ આપવાનો છે, બાકીનું કામ અમારું તંત્ર કરવાનું છે. અને એટલા માટે થઈને આપણે બધા લોકોએ આપણા પોરબંદરને આગવું પોરબંદર બનાવવા તરફ બીજું સ્ટેપ ભરવાનું છે. એક સ્ટેપ પૂરું થયું છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર થઈ રહ્યું છે. આજે અમને બધા લોકોને
મનપા કમિશનર હસમુખ પ્રજાપતિના જણાવ્યા મુજબ પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારમાં 20 કરોડના રસ્તા વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા છે, જેમાં વોર્ડ નંબર 1, 10, 11, 12, 13ના ખરાબ રસ્તામાં પેચવર્ક, રિસરફેસિંગ કામગીરી શરૂ કરાઈ છે. તો વોર્ડ નંબર 1થી 13માં બાકી રહેતા રસ્તાઓનું કામ ટેન્ડરમાં ઉમેરી 6થી 7 કરોડના રસ્તાના કામો મંજૂર કરવામાં આવ્યા છે તથા રાજીવનગર, પરેશનગર સહિતના વિસ્તારના રસ્તાઓનું લેવલિંગ જળવાય તે રીતે ટેન્ડરો મંજૂર થયા. કુલ 20 કરોડના રસ્તાના કામો પ્રગતિ હેઠળ છે.
અત્યારે રસ્તા રિપેરિંગ અને રસ્તા રિસર્ફેસની કામગીરી ચાલી રહેલી છે. એ અંતર્ગત 13 આ વિસ્તારોમાં રસ્તા પેચવર્ક અને રિસર્ફેસ માટે અંદાજે 3.25 કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવેલું છે. એની અંતર્ગત કામગીરી કરવામાં આવી રહેલ છે. આજ જે વોર્ડ છે એમાં વોર્ડ નંબર 1થી 13માં જે રસ્તાઓ પહેલાં ટેન્ડરમાં લેવાના રહી ગયેલા છે એવા તમામ રસ્તાઓ આવરી અને નવસરથી ટેન્ડર પ્રક્રિયા કરવાની કામગીરી પણ ચાલી રહેલ છે, જેમાં અંદાજે 6થી 7 કરોડનો ખર્ચ થવાની સંભાવના છે. વધુમાં જે શહેરના રાજીવનગર, પરેશનગર જેવા વિસ્તારો છે ત્યાં પણ રસ્તા આપણે WBM કરી અને એના બિટ્યુમિનસ કામ કરવા માટેની ટેન્ડર કરવામાં આવેલું છે અને ટેન્ડરની પ્રક્રિયા આખરી તબક્કામાં છે. એક બે દિવસમાં એના જે ઇજારદાર છે નક્કી થઈ જશે અને ઇજારદાર નક્કી થયા પછી આ ટેન્ડરમાં પણ જે રસ્તાના કામગીરી હાથ ધરવામાં આવશે. આમ અંદાજે 20 કરોડથી વધુના રસ્તાના કામો આપણે હાથ ઉપર લીધેલા છે. ધરવામાં આવશે. આમ અંદાજે 20 કરોડથી વધુના રસ્તાના કામો આપણે હાથ ઉપર લીધેલા છે. ધરવામાં આવશે. આમ અંદાજે 20 કરોડથી વધુના રસ્તાના કામો આપણે હાથ ઉપર લીધેલા છે. એટલે કોઈના જે ઘર છે એ ડુબાણમાં ન જાય એ પ્રમાણે જ્યાં જરૂર જણાય ત્યાં રસ્તા ઊંડા કરી અને રસ્તા બાંધવાની કામગીરી કરવામાં આવનાર છે.